રાધનપુરમાં 34 નિયડ પરગણા વણકર સમાજ શિક્ષણ સમિતિ દ્વારા આઠમો તેજસ્વી તારલા કાર્યક્રમ યોજાયો. 34 નિયડ પરગણા વણકર સમાજ રાધનપુર શિક્ષણ સમિતિના આયોજન હેઠળ આઠમો તેજસ્વી તારલા કાર્યક્રમ 2025 ભવ્ય અને સફળતાપૂર્વક યોજાયો હતો. સમાજના તેજસ્વી વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ઉપરાંત શિક્ષણ, સેવા તથા સમાજ વિકાસના ક્ષેત્રે ઉત્તમ કામગીરી કરનાર પ્રતિભાશાળી લોકોનું મંચ પર સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ સમાજની પ્રગતિ માટે શિક્ષણને સૌથી વધુ જરૂરી ગણાવ્યું. શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો જેવા માર્ગદર્શક સૂત્રને જીવનમાં અપનાવી નવી પેઢીએ શિક્ષણમાં આગળ વધી સમાજનું નામ ઉજ્જવળ કરવાની અપીલ કરવામાં આવી. આવું આયોજન સમાજમાં એકતાને સર્વાંગી વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતાનો ઉત્તમ દાખલો પણ પૂરો પાડે છે. કાર્યક્રમમાં સમાજના આગેવાનો, વડીલો, શિક્ષકો તેમજ સમાજમાં મોટા પ્રમાણમાં બાંધવો ઉપસ્થિત રહ્યા અને સન્માનિત પ્રતિભાઓને વધાવી ધારસતા આપી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાનોમાં રાધનપુરના એમએલએ લવિંગજી ઠાકોર, સમાજના પ્રમુખ વાલાભાઈ લખમણભાઈ ભિલોટ, ખારાપાટ પ્રમુખ ગણેશભાઈ એમ રેવરે, વઢિયાર કર્મચારી સંઘ પ્રમુખ પીસી ચાવડા સહિત શિક્ષણ સમિતિના તમામ સભ્યો હાજર રહ્યા. કાર્યક્રમ સમાજ માટે પ્રેરણાદાયી સાબિત થયો અને આવનાર પેઢીને શિક્ષણના માર્ગે આગળ ધપાવવાની નવી ઉર્જા પ્રદાન કરી રહ્યો છે.